તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp number આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે થ્રેસર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને થ્રેસર લેવાનું હોય તો થ્રેસર સારી એવી ચાલુ કન્ડિશન માંગ છે, સાચવેલું થ્રેસર છે. થ્રેસરમાં ક્યાંય સડો પણ નથી. થ્રેસર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરની જારી પણ સારી છે. રણછોડભાઈનું થ્રેસર છે. થ્રેસરમાં કોઈ જાતનો ફોલ્ટ નથી, ભાઈનું એમ કહેવું છે. થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 90,000 રાખેલ છે. થ્રેસર કચ્છ જિલ્લામાં અંજાર તાલુકાના રતનાલ ગામમાં જોવા મળશે. થ્રેસર જોવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. કોઈ મિત્રને થ્રેસર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી થ્રેસર વિશે વધુ માહિતી મેળવી શકો છો. થ્રેસર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.